નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આવા કાળઝાળ ઉનાળામાં આપણે રોજ સાંજે શું બનાવવું ને એ સૌથી મોટો પ્રશ્ન છે. સવારે તો કયું શાક બનાવવું એ સૌથી મોટો પ્રશ્ન હોય અને સાંજે શું બનાવવું એ સૌથી મોટો પ્રશ્ન હોય. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી અને ખાટો એવો lemon pulao. તો આ પુલાવ તમે કોઈપણ શાક વગર તમે એમને આરામથી ખાઈ શકો છો. સાથે સાથે આવા ઉનાળામાં આવો પુલાવ ખાશો ને તો તમને પચવામાં પણ ખૂબ જ સરળતા રહેશે. તો ચાલો રેસિપી જોઈ લઈએ ફટાફટ. તો એના માટે આપણે સૌથી પહેલાં તો એક કડાઈમાં 2 મોટા ચમચા તેલ એડ કરવાનું છે. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલી રાઈ અને ચપટી એવું જીરું એડ કરવાનું છે. બંને વસ્તુ સારી રીતે તતડવા માંડે એટલે હવે આપણે એમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. એનાથી પણ પુલાવનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હિંગ એડ કર્યા પછી હવે આપણે ચણાની દાળ એડ કરવાની છે. તો જે રેગ્યુલર આપણે ચણાની દાળ લઈએ છીએ એ જ ચણાની દાળને આપણે આમાં જ એડ કરી અને સારી રીતે સાંતળી લેવાની છે. ચણાની દાળ સંતળાઈ જાય એટલે આપણે એમાં શિંગદાણા પણ 1 ચમચી જેટલા એડ કરી અને એને પણ સારી રીતે સાંતળી લેવાના છે. આ બધી વસ્તુ સાંતળતી વખતે ગેસની ફ્લેમ એકદમ લો જ રાખવાની છે. તમે જોઈ શકો છો ચણાની દાળ અને જે સિંગ છે તે પણ સારી રીતે સંતળાઈ ગયા છે. ત્યારબાદ હવે આપણે એમાં લીલા મરચાંની આ રીતે ઊભી ચીરીઓ કરીને એડ કરવાની છે. લીલા મરચાંને પણ સારી રીતે સાંતળી લેવાના છે. હવે આપણે એમાં ઝીણી સુધારેલી ડુંગળી એડ કરવાની છે. જો તમે ડુંગળી ખાતા હો તો તમે એડ કરી શકો છો અને જો તમે ના ખાતા હો તો તમે એને એડ નહીં કરો તો પણ ચાલશે, તો પણ એનો ટેસ્ટ એટલો જ સરસ આવશે. હવે આપણે એમાં એડ કરીશું અડધી ચમચી જેટલી હળદર. તો આ રીતે તેલમાં હળદર એડ કરવાથી તેલમાં કલર એ એકદમ સારી રીતે લઈ લે છે અને ભાતમાં પણ તે ફટાફટ કલર પકડી લેશે એટલા માટે. તો હવે આપણે એમાં સ્વાદ અનુસાર થોડુંક મીઠું એડ કરી અને ડુંગળીને સારી રીતે સાંતળી લેવાની છે. તમે જોઈ શકો છો ડુંગળી, દાળિયા, સિંગ અને લીલા મરચાં તો આપણે સાંતળી લીધા. હવે આપણે મેઇન વસ્તુ છે જે મીઠો લીમડો એટલે કે કઢી પત્તા આપણે આમાં એડ કરવાના છે. એનાથી પણ પુલાવનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આ બધી વસ્તુ સારી રીતે સતળાઈ જાય એટલે હવે આપણે મેઇન વસ્તુ કરવાનું છે કે આપણે જે પુલાવના જે ભાત છે તે બનાવીને તૈયાર જ રાખવાના છે. એને આપણે આ રીતે થોડા થોડા એડ કરવાના છે. તમે જોઈ શકો છો આપણે અહીંયા એકદમ છૂટા ભાત બનાવીને તૈયાર રાખવાના છે. જે બાસમતી રાઈસ આવે છે એના જ આપણે અહીંયા ભાત બનાવીને તૈયાર રાખવાના છે. બધી વસ્તુ સારી રીતે સતળાઈ જાય એટલે હવે આપણે બધી વસ્તુને આ રીતે મિક્સ કરી લેવાની છે. ભાત એડ કર્યા પછી જે બધો મસાલો છે તેને આમાં સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તમે જોઈ શકો છો ભાત હવે આપણે બધા એડ કરી દીધા છે એટલે હવે આપણો ભાત પણ હળદરનો કલર પકડી રહ્યા છે પીળો પીળો. આમાં આપણે લાલ મરચાંનો સહેજ પણ ઉપયોગ નથી કરવાનો, ફક્ત લીલા મરચાંનો જ ઉપયોગ કરવાનો છે.
હવે ભાતને સારી રીતે બધા જ મસાલામાં મિક્સ કરી લેવાના છે આ રીતે, જેથી કોઈ પણ જગ્યાએથી ભાત કોરો ના રહી જાય અને સફેદ ના રહી જાય એટલા માટે. તો તમે જોઈ શકો છો આપણા ભાત એકદમ સારી રીતે રેડી થઈ ગયા છે. હજુ મેઇન કામ તો હજુ બાકી રહ્યું, એ છે લીંબુ નીચોવવાનું. તો હવે આપણે ઉપરથી એની ઉપર એક અથવા તો અડધું, જેટલી તમારે ખટાશ જોઈએ એ રીતે આમાં લીંબુ એડ કરી દેવાનું છે આ રીતે. અને ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે. જો ફાસ્ટ ગેસ હશે અથવા તો મીડિયમ ફ્લેમ હશે તો તમારા ભાત નીચે ચોંટી જવાની ખૂબ જ સંભાવના છે, એટલા માટે. તો આ રીતે લીંબુ એડ કરશો ને તો ભાતમાં એકદમ ટેસ્ટી ટેસ્ટી ખાટો ખાટો ટેસ્ટ આવી જશે અને તમારે દહીં કે છાશ કોઈ જ વસ્તુની જરૂર નહીં પડે. તમે એમનેમ પણ આ ભાતને બહુ મજાથી ખાઈ શકશો. તો ચાલો, તમને આ મારો વિડીયો કેવો ગમ્યો મને કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો અને રેસીપી ગમી હોય તો લાઇક અને શેર પણ ચોક્કસ કરજો. અને હા, જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો, આવી જાઓ બધા ગરમા ગરમ lemon pulao ખાવા માટે. તો ચાલો, હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.